નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પોબારુ, સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. વંથલીથી અનેક રજૂઆતો કરવા છતાં વંથલી બસ સ્ટેન્ડમાં અનેક લોકો હેરાન પરેશાન. અનેક વખત ન્યૂઝ ચેનલોમાં પણ અહેવાલ પ્રકાશિત થયા છે. લોકોને વંથલી બસ સ્ટેન્ડમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે તેવું અનેક વખત ધ્યાને દોર્યું હોવા છતાં પણ જવાબદાર તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. કેમ? રજૂઆતોમાં મસ્ત મોટા ખાડાઓ, ચારે તરફ ગંદકી જ ગંદકી, વરસાદી માહોલમાં પાણી ભરેલા ઊંડા ખાડાઓ, ગાય અને ખૂટિયાઓનો ત્રાસ, આ પ્રમાણેના અનેક મુદ્દાઓ સાથે મુસાફરો તેમજ ગામના લોકોએ અનેક વખત રજૂઆતો કરી છે, પણ તંત્ર જાણે બેધ્યાન હોય તે જ રીતે પોતાનું કામ કરે છે. વંથલી એસટી બસ સ્ટેન્ડના મુદ્દાઓ માટે કેશોદ ડિવિઝનના અધિકારી સાથે ફોન દ્વારા પૂછપરછ કરતા અધિકારી જૂનાગઢ અધિકારીનું નામ આપી પોતાનો બચાવ કરે છે અને ખોખો રમી પોતાનો બચાવ કરે છે. બસ સ્ટેશન જે સોમનાથ, રાજકોટ અને પોરબંદર જૂનાગઢને જોડતું બસ સ્ટેન્ડ છે, હાલ બસ સ્ટેન્ડમાં કોઈ બસના ટાઈમ ટેબલનું સમયપત્રક જ નથી, ત્યારે લોકો ખૂબ મુશ્કેલી અનુભવે છે. ખાસ કરીને સાંજે 5 વાગ્યા પછી આ બસ સ્ટેન્ડમાં કોઈ સ્ટાફ હાજર રહેતો નથી. બસ ડ્રાઈવરો પણ મન ફાવે ત્યાં બસ પાર્ક કરી મુસાફરોને ચડાવતા ઉતારતા હોય છે. હાલ બસ સ્ટેન્ડમાં સીસીટીવી કેમેરાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. લોકોનો માલ સામાન ભગવાન ભરોસે રહે છે. વંથલીના લોકો દ્વારા તાત્કાલિક ધોરણે આ બધો અભાવ દૂર થાય તે માટે ફરીથી મીડિયાનો સહારો લેવામાં આવ્યો છે. હવે આ અહેવાલ બાદ જવાબદાર તંત્ર જાગશે કે પછી કુંભકર્ણની ઊંઘમાં પડ્યું રહેશે તે તો હવે જોવાનું જ રહ્યું. સંવાદદાતા રહીમ કારાવત સાથે હું વૈશાલી પોબારુ, Sachcha Hindustani News ચેનલ પર.
બસ સ્ટેન્ડમાં ગંદકી, ખાડા, ગાયું અને પાણી ભરાઈ ગયેલા છે. જ્યારે વંથલી બસ સ્ટેન્ડમાં કેટલા મુસાફરો અપડાઉન કરે છે, બસમાં ચડવા ટાઈમે ખાડા પાસે બસ રોકાય છે તો અમુકને ઈજાઓ પૂગે છે, જેથી કરીને આ ખાડાઓમાં બારોબાર ખિલારીઓ દેખાય છે. અવારનવાર ફરિયાદ કરતાં હાથ ઊંચા એકાબીજાના હાથ ઊંચા કરી લે છે અને ખો આપી દે છે. કાલે જ મેં કેશોદ ડીએમને ફોન કર્યો હતો. કેશોદ ડીએમે જુનાગઢ અમારામાં નથી આવતું, જુનાગઢમાં આવે છે તેવો જવાબ આપ્યો છે. હાલ અગાઉ પણ કેટલી વખત આ વંથલી બસ સ્ટેન્ડના વિવાદોના સમાચારો બનાવ્યા છે, પણ કોઈ જાતનું કંઈ નથી. અત્યારે પણ તમે જોવો છો કે આમાં વંથલી બસ સ્ટેન્ડની અંદર બોર્ડ નથી. વંથલીની બસો આવે છે તો જેમ આવે એમ કંડક્ટર અને ડ્રાઈવર આડાઅવળી બસો પાર્કિંગ કરી દે છે. અવારનવાર વંથલી ડેપો મેનેજર સૂચનાઓ આપે છે, છતાંય એના કંઈ કાને ધ્યાન આવતું નથી, બરાબર. અને વંથલી બસ સ્ટેન્ડની અંદર ગાયું, પછી ખાડા, ગંદકીઓ બધું ફૂલ ભરાઈ ગયેલું છે અને કોઈ જાતનો કંઈ ફેરફાર થતો નથી. કેમેરા છે તો આટલી વખત રજૂઆત કરતાંય વંથલી બસ સ્ટેન્ડ અને એસટી તંત્રને પણ કોઈ જાતનો કંઈ ફેર પડતો નથી. હવે શું આમાં કોઈ ઉચક બનાવ બનશે તો એના જવાબદાર કોણ છે? એસટી તંત્ર છે કે કોણ છે તે પણ જાણવાનું છે અને લોકોમાં ચર્ચા.